અને હું ભારતીય જનતા પાર્ટી હોય કે સરકાર હોય કે સીબીઆઈ હોય કે ઈડી હોય કે પોલીસ હોય કે તમામ એજન્સીઓ કે મોટા મોટા
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરનો આરોપ લગાવવામાં આવે છે કે બીજેપીના તમામ નેતાઓના ઉપર આરોપ છે કે ભલે મારા ઉપર ઈડી કે સીબીઆઈ જાંચ કરાવી નાખો, હું કોઈથી દબાવમાં આવીશ નહીં અને તેમની સામે લડીશ ને હું ચુનાવ જીતીશ. હા, ગેનીબેનનું કહેવું એમ છે. હા દોસ્તો, તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી મળશે, બસ મારે સુધી લાસ્ટ સુધી બન્યા રહેજો. હા દોસ્તો, તમને હું સંપૂર્ણ જાણકારી આપીશ કે ગેનીબેન કેમ આવું બોલ્યા છે. હું તમને જણાવીશ કે ગેનીબેન શું બોલ્યા છે, પણ મારી સાથે બન્યા રહેજો. વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી આપીશ, ગેનીબેન શું કહે છે એ પણ તમને હું દેખાડીશ, બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, જો તમે મારી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય. હા દોસ્તો, તમને સબસ્ક્રાઈબ કર્યા પછી જો મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચી જાય એ પણ હું તમને જણાવીશ કે ગેનીબેન કેમ આવું બોલ્યા છે. પહેલાં આ વિડીયો જોઈ લો, ગેનીબેન શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
અને હું ભારતીય જનતા પાર્ટી હોય કે સરકાર હોય કે સીબીઆઈ હોય કે ઈડી હોય કે પોલીસ હોય કે તમામ એજન્સીઓ કે મોટા મોટા આગેવાનો દબાવવાનો પ્રયત્ન કરે કે બધાને મારી એક કાયમી વાત રહી છે કે તમે ગેનીબેન ઠાકોરને આ તમે ગમે એટલી એજન્સીઓ લગાવો, ગમે એટલું તમે જુલમ કરો, તમે ગમે એટલા કેસ કરો, પણ તમે ગેનીબેન ઠાકોરને નહીં દબાવી શકો. એનું કારણ કે હું હાથ બાર સત્તર ને બાવીસ આ ચાર તો હું ઉપરા ઉપરી વિધાનસભાની ચૂંટણી લડી. દરેક ઉમેદવારને ચૂંટણીમાં ફોર્મ ભરે ટાઈમે એફિડેવિટમાં એની મિલકત બતાવવા માટે સોગંદનામું કરવાનું હોય છે કે તમારી વર્તમાન મિલકત કેટલી છે. એટલે મારે માત્ર દર વખતે તારીખ બદલાવાની હોય છે, બાકી એફિડેવિટમાં બીજું કાંઈ સુધારો વધારો કરવાનો રહેતો.
હા દોસ્તો, ગેનીબેન ઠાકોરનું કહેવું એમ છે કે મારા ઉપર કેટલો પણ દબાવ કરશે તો હું ગુજરાતને બનાસકાંઠાની અંદર ચુનાવ લડીશ ને ગુજરાતને બનાસકાંઠાની અંદર હું ચુનાવ જીતીશ. હા દોસ્તો, તમારી રાય શું છે ગેનીબેનને લઈને એ મને નીચે કોમેન્ટના બોક્સના અંદર જરૂર જણાવજો. હા દોસ્તો, ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, બસ મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય ગરવી ગુજરાત.